રામ રામ ખેડૂત મિત્રો, Kheti ki Raftar પરિવારમાં હું Prashant Patoliya આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવી છે તલના પાક વિશે. તલના પાકમાં કઈ પ્રકારના ખાતરો નીચેથી અને ઉપરથી છંટકાવમાં વોટર સોલ્યુબલ ખાતરો તરીકે આપી શકાય કે જેથી કરીને તલના પાકનું ખૂબ સારું ઉત્પાદન મળે, ચડકાટવાળો અને ભરાવદાર દાણો મળે, તેલની ટકાવારી વધે અને આપણને ઓવરઓલ ભાવમાં ફાયદો થાય અને ઉત્પાદનમાં પણ ફાયદો થાય, એના વિશે ખાસ આજના વિડીયોમાં વાત કરવી છે. તો આજનો આપણો આ વિડીયો કાયપા વગર છેલ્લે સુધી જોજો અને તમે જો અમારી Kheti ki Raftar ચેનલમાં નવા હોય તો આ વિડીયોની નીચે કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દેખાય છે, એ બટનને દબાવી દેજો કે જેથી અમારા ખેતીલક્ષી વિડીયો આવતા હોય તરત તમને તમારા મોબાઈલમાં જોવા મળે. તો તલના પાકની આપણે વાત કરીએ, મોટા ભાગના ખેડૂતોને તલનો પાક હવે લગભગ ચાલીસ પિસ્તાલીસ દિવસની અવસ્થાએ પહોંચ્યો છે. કોઈ પણ પાક વાવતા હોય તો એમાં ખાતરનું શેડ્યુલ, એ ખાતરનું શેડ્યુલ ખૂબ મહત્ત્વ ધરાવતું હોય. કયા સમયે કયું ખાતર વાપરવું કે જેથી કરીને એની અંદર રહેલા પોષક તત્વો, નાઇટ્રોજન હોય, ફોસ્ફરસ હોય, પોટાશ હોય, સલ્ફર હોય, ઝીંક હોય, કોઈ માઇક્રોન્યુટ્રિયન્ટ હોય, એનો મહત્તમ લાભ મળી શકે અને આપણે જે ખર્ચો કરી છીએ એનું સો ટકા આપણને વળતર મળી શકે. એ એના આપવાના સમય ઉપર અને એની પદ્ધતિ ઉપર આધાર રાખતું હોય. તો પાયાના ખાતર તો આપણે બધાએ તલના વાવેતર સમયે આપ્યા છે. જે જે ખેડૂત મિત્રોને પાંત્રીસ ચાલીસ દિવસ આજુબાજુનો તલનો પાક થયો છે એમને પિયત સાથે, ખાસ કરીને આપણે જ્યારે ત્રીજું અથવા તો ચોથું પિયત આપતા હોય તો ત્રીજા અથવા તો ચોથા પિયતની સાથે યુરિયા એ સોળ ગુઠાના વીઘાની આપણે વાત કરી છે, સોળ ગુઠાના વીઘે બારથી ચૌદ કિલો પ્રમાણે આપવાનું છે. આ ફૂટની અને એક્ટિવ વિકાસની, એટલે કે ખૂબ સારો વિકાસની, નવી ડાળીઓ ફૂટવાની, નવા પાન આવવાની અવસ્થા હોય ત્યારે યુરિયા એટલે કે નાઇટ્રોજનયુક્ત ખાતર છે એને એ કામમાં બૂસ્ટ આપશે, વેગ આપશે કે જેથી આપણા છોડવાની હાઇટ વધશે અને એના જે ફ્લાવરિંગ લાગવાની જગ્યા છે, જે ડાળીઓ છે એમાં વધારો થશે. સાથે જ નાખવાનું છે સલ્ફર. એંસી ટકા સલ્ફર જે સેવ ફોર્મમાં આવે છે, આ સલ્ફરને પ્રતિ વીઘે બે કિલો પ્રમાણે યુરિયા સાથે મિક્સ કરીને આપણે પિયત સાથે આપી દેવાનું છે અથવા તો ઉડાડીને પાઈ દેવાનું છે. આ સલ્ફર એ તલ આપણે જોઈએ તો એક તેલીબિયા પાક છે. આ તેલીબિયા કોઈ પણ પાક વાવતા હોય તો સલ્ફર એ એના મુખ્ય બંધારણ ઘટક તરીકે ખૂબ સારું કામ કરતું હોય, તલની તેલની ટકાવારી વધારવામાં ખૂબ સારો ફાયદો કરતું હોય. તો આને આપણે નીચેથી જમીનમાં ખાતરો આપવાના છે. સાથે જ વોટર સોલ્યુબલ ખાતરોની વાત કરીએ, આપણે પરંપરાગત ખાતરો તો વાપરી જ છે, પણ એની સાથે સાથે વોટર સોલ્યુબલ ખાતરો એટલે કે પાણીમાં દ્રાવ્ય ખાતરો કે જે આપણે છંટકાવમાં વાપરી છે, આનો જો ઉપયોગ કરવામાં આવે તો સોનામાં સુગંધ ભળવાનું કામ કરે.
જ્યારે પચીસ ત્રીસ દિવસનો તલનો પાક થાય ત્યારે ઓગણીસ ઓગણીસ ઓગણીસનો જે ગ્રેડ છે કે જેની અંદર ઓગણીસ ટકા નાઇટ્રોજન, ઓગણીસ ટકા ફોસ્ફરસ અને ઓગણીસ ટકા પોટાશ છે, આને એંસીથી સો ગ્રામ પ્રતિ પંપે, પંપ એટલે કે આપણો જે પંદર લીટરનો આપણે પંપ વાપરી છીએ, આ એક પંપની અંદર એંસીથી સો ગ્રામ પ્રમાણે છંટકાવ કરશું, જેથી એની અંદર રહેલા નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ છોડને શરૂઆતની અવસ્થામાં વૃદ્ધિ વિકાસમાં જે પોષક તત્વોની જરૂર છે એની ઘટને પૂરી પાડશે અને ખૂબ સારો છોડનો કલર અને એનો વૃદ્ધિ વિકાસ આપણને વ્યવસ્થિત મળશે. ત્યારબાદના પંદર દિવસ જવા દો, પંદરથી વીસ દિવસ જવા દો કે જ્યારે છોડ આપણો પિસ્તાલીસ દિવસ આજુબાજુની અવસ્થાએ થયો હોય, આ પિસ્તાલીસ દિવસની અવસ્થાએ થાય એટલે આપણા પાકમાં, તલના પાકમાં ફૂલ આવવાની શરૂઆત થાય, ફ્લાવરિંગ સ્ટાર્ટ થતું હોય. આ ફ્લાવરિંગ જ્યારે સ્ટાર્ટ થાય ત્યારે એમાં બાર એકસાઠ જીરોનો જે ગ્રેડ છે જેની અંદર બાર ટકા નાઇટ્રોજન અને એકસઠ ટકા ફોસ્ફરસ, આ એકસઠ ટકા ફોસ્ફરસ છે એ ફ્લાવરિંગને બૂસ્ટ કરવામાં એટલે કે ખૂબ સારો ફાલ લગાડવામાં અને ફાલનું ખરણ અટકાવવામાં ખૂબ સારા પરિણામો આપે છે. આને એંસીથી સો ગ્રામ પ્રમાણે પિસ્તાલીસ દિવસનો જ્યારે પાક થાય ત્યારે પંપમાં નાખીને છંટકાવ કરવાનો છે. ખાસ યાદ રાખવાનું છે કે સોળ ગુઠાનો વીઘો હોય એટલે મિનિમમ એક વીઘે ત્રણ પંપ જવા જ જોઈએ, તો જ આપણને આપણા ખાતરોનું પૂરેપૂરું પરિણામ મળવાનું છે. ત્યારબાદ જ્યારે એના પંદર દિવસ જાય અને સાઠથી પાસઠ દિવસનો પાક થયો હોય, આ સાઠ દિવસના પાકમાં જીરો બાવન ચોત્રીસનો જે ગ્રેડ છે જેની અંદર બાવન ટકા ફોસ્ફરસ અને ચોત્રીસ ટકા પોટાશ છે. આ ફોસ્ફરસ અને પોટાશ જ્યારે આપણે સાઠ દિવસનો પાક થયો હોય એટલે કે બેડિયા બંધાતા હોય, અંદર દાણા ભરાતા હોય, આ સમયે આપશું તો દાણો ખૂબ સારો ભરવામાં, બેડિયા ખાલી ન રહે, એમાં પણ ખૂબ સારું પરિણામ આપતું હોય. અને છેલ્લે બુસ્ટર ડોઝ તરીકે જ્યારે આપણે વાઢવાને પંદર દિવસની વાર હોય, આવા સમયે પોટેશિક ખાતર એટલે કે તેર જીરો પિસ્તાલીસ અથવા જીરો જીરો પચાસ અથવા તો પોટેશિયમ સોનાઇટ કે જેની અંદર પોટાશ, મેગ્નેશિયમ, ઝિંક અને બોરોનનું સ્વરૂપ આવેલું છે, આ તમામ તત્વો આવેલા છે, એને જે તે કંપનીની ભલામણ પ્રમાણે વાપરવાથી છેલ્લે જે તાકાતની જરૂર છે, છેલ્લે જે છોડને તાકાતની જરૂર છે અને દાણો ભરાવાનો છે, એ મોટો દાણો અને ચરકટવાળો દાણો કરવામાં આ છેલ્લો સ્પ્રે ખૂબ સારું પરિણામ આપતો હોય. સાથે જ હાલના સમયમાં વાત કરીએ તો ઉનાળો જ્યારે હોય ત્યારે ખૂબ સૂકું વાતાવરણ હોય, એટલે કે વાતાવરણમાં નાઇટ્રોજનની ઘટ હોય, ત્યારે આપણે જમીનમાં અને ઉપરથી છંટકાવમાં એવા એ પ્રકારના ખાતરો અને દવાઓનો ઉપયોગ કરી કે જેની અંદર એન્ટીઓક્સિડન્ટ ગુણ આવેલો હોય. આ એન્ટીઓક્સિડન્ટ ગુણ આવેલા હોય એવા ખાતરો એટલે કે ખાતર હારે મિક્સ કરવાના સ્ટિમ્યુલન્ટો અને ઉપરથી છંટકાવ કરવાના બાયોસ્ટિમ્યુલન્ટો, આનો જો ઉપયોગ આપણે આપણા જે વોટર સોલ્યુબલ ખાતર છે એની સાથે કરીએ તો ખૂબ સારા પરિણામો આપણને જે ધાર્યું છે એના કરતાં પણ દોઢું પરિણામ આપણને તલના પાકમાં જોવા મળતું હોય. તલના પાકમાં પીડાશ એ પણ દૂર થતી હોય અને જે આપણે ઉત્પાદન ધારીને બેઠા છીએ એના કરતાં પણ સારું ઉત્પાદન મળી શકે.
આ આપણે જ્યારે વોટર સોલ્યુબલ ખાતરોનો ઉપયોગ કરતા હોય એની સાથે સાથે જે તે સમયે જે રોગ જીવાત દેખાતા હોય તલના પાકમાં, ખાસ કરીને શરૂઆતના અવસ્થામાં જો થ્રિપ્સનો પ્રશ્ન હોય તો થ્રિપ્સના પ્રશ્ન માટે લેમડા સાયલોથ્રીન અથવા તો થાયામિથોક્ઝામ પ્લસ લેમડા સાયલોથ્રીન અથવા તો ફિપ્રોનિલ પ્લસ ઇમિડાક્લોપ્રિડ અથવા તો ફિપ્રોનિલ એંસી ટકા આવી દવાઓનો જો ઉપયોગ કરવામાં આવે, ગેસિયસ દવાઓ છાંટવી હોય તો સાયપરમેથ્રિન પચીસ ટકા અથવા તો સાયપરમેથ્રિન તેત્રીસ ટકા આ દવાઓ આપણે આ વોટર સોલ્યુબલ ખાતરની સાથે વાપરશું તો એમાં થ્રિપ્સનો અટેક ઓછો આવશે અથવા તો એની સામે આપણે આપણા છોડને બચાવી શકશું. પાછતરી અવસ્થામાં જો ઈયળનો એટેક દેખાતો હોય તો ઈયળના એટેક માટે ક્લોરેન્ટ્રાનિલીપ્રોલ એટલે કે આપણા ખેડૂત મિત્રો જેને કોરાજનથી ઓળખે છે, પાંચથી છ એમએલ પ્રતિ પંપ અથવા તો ઇમામેક્ટિન બેન્ઝોએટ એટલે કે પ્રોક્લેમની જે મમરી છે દસ ગ્રામ પ્રતિ પંપના દરથી ઉપયોગ કરવાથી લીલી ઈયળમાં આપણને તલના પાકમાં ખૂબ સારા પરિણામો મળે છે અને ઓછા ખર્ચે સારા પરિણામો મળતા હોય. આ વિડીયો આપણને સારો લાગ્યો હોય અને કંઈક ઉપયોગી લાગ્યો હોય તો દરેક ખેડૂત મિત્રો સુધી આ વિડીયો શેર કરજો. તમને આ વિડીયોમાં કાંઈ માહિતી ન સમજાણી હોય અથવા તો તમારો તલનો પાક જે અવસ્થાએ પહોંચ્યો છે એ અવસ્થાએ કઈ દવાનો છંટકાવ કરવો, કયું ખાતર વાપરવું એના વિશે તમારે વધારે માહિતી જોતી હોય તો તમે અમારા હેલ્પલાઇન નંબર એકાણું જીરો એકતાલીસ પાંત્રીસ અગિયાર ત્રણ ઉપર અમારો સંપર્ક સાધી શકો છો. ખાસ કરીને ખેડૂત મિત્રો ફોન કરવાનો જે સમય છે સવારના સાડા આઠથી લઈને સાંજના સાત વાગ્યા સુધીનો છે. અમારો આ વિડીયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરતા જાજો. ફરીથી મળીશું ખેતીને લગતી કંઈક નવીન પ્રકારની માહિતી સાથે. અત્યાર માટે બસ આટલું જ. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.